નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ સાતના છે અંગ્રેજી વિષયની એકમ કસોટી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ તો આ વિડીયોની અંદર આપણે આ એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન વિશે અભ્યાસ કરીશું આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે અને ત્રણથી આઠની જે તમામ એકમ કસોટી તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ લેવાની છે તેમના તમામ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે તો વિદ્યાર્થી મિત્રો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો ક્વેશ્ચન નંબર વન કે રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન એની વન જેમના ગુણ પાંચ અહીં જે પેરેગ્રાફ પરથી ક્વેશ્ચન આન્સર તમારે આ રીતના લખવાના છે નંબર વન વેર ડીઝ ફેઝાન ગો ફૈઝાન વેન ટુ ગી ફોરેસ્ટ નંબર ટુ વોટ ઇઝ ફેઝાન ધ ફેઝાન ઇઝ અ વાઇલ્ડ વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફર નંબર થ્રી વોઝ લક્ષ્મી એબલ ટુ સ્પીક ઇંગ્લિશ પ્રોપરલી નો લક્ષ્મી વોઝ નોટ એબલ ટુ સ્પીક ઇંગ્લિશ પ્રોપરલી નંબર ફોર ફૈઝાન વોઝ એબલ ટુ અન્ડરસ્ટેન્ડ ગુજરાતી ફોલ્સ નંબર ફાઈવ રાઇટ એન્ડ ઓપોઝિટ વર્ડ ફોર ફાઉન્ડ ફ્રોમ ધ પેરેગ્રાફ લોસ્ટ બીજો પેરેગ્રાફ છે નંબર વન વેર ડોઝ ધ કુકુ લિવ ધ The cuckoo lives near cuckoo's house in a big neem tree. Number two, what do cuckoo's family members like? Cuckoo's family members like to walk up with the cuckoo's voice. Number three, does cuckoo copy cuckoo's song? Yes, cuckoo copies the cuckoo's song. Number four, cuckoo hides its itself behind the behind the leaves number 5 write an opposite word for let from the paragraph the let early paragraph number 1 what do the teachers tell the teachers tell stories and jokes number 2 why can we sleep safely we can see sleep safely because the soldiers protect our borders નંબર થ્રી ડઝ ધ ડોક્ટર ટેક કેર ઓફ અસ યસ ધ ડોક્ટર ટેક કેર ઓફ અસ વેન વી આર ઇલ નંબર ફોર ધ ટીચર્સ ટીચ ધ સ્ટુડન્ટ ટ્રુ નંબર ફાઈવ રાઇટ અ સિમિલર વર્ડ ફોર ડિફરન્ટ તો વરિયર્સ ચાલો ચોથા પેરાગ્રાફમાં વે નંબર વન વે ડુ વી સ્વીપ ધ સ્માર્ટ કાર્ડ We sweep the smart card at the exit station. Number two, what will the system count? The system will automatically count the travel charges. Number three, will the drivers run the trains? No, the trains will run without drivers. નંબર ફોર વી વિલ બી એબલ ટુ ટ્રાવેલ વિધાઉટ ટિકિટ ટ્રુ નંબર ફાઈવ રાઈટ એન્ડ ઓપોઝિટ વર્ડ ફ્રો ફોર ગીવ ફ્રોમ ધ પેરેગ્રાફ ટેક વિદ્યાર્થી મિત્રો ધોરણ સાતની જરૂર પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ ઇંગ્લિશ વિષયના સોલ્યુશનને પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે ચાલો નંબર પાંચ Number one, what is the distance between their house and laboratory? The distance between their house and the laboratory is 15 kilometers. Number two, when do Shiv and Shankar leave their house? Shiv and Shankar leave their house around 10 a.m. નંબર થ્રી વીલ ધ રોબોટ હેલ્પ ટુ ચિલ્ડ્રન વિથ ધેર સ્ટડી યસ ધ રોબોટ વીલ હેલ્પ ધ ચિલ્ડ્રન વિથ ધેર સ્ટડી એન્ડ પ્લે નંબર ફોર શંકર બ્રેક્સ ધ ટ્રાફિક રૂલ્સ ફોલ્સ નંબર ફાઈવ રાઇટ એન્ડ ઓપોઝિટ વર્ડ ફોર ઓલ્ડ ન્યૂ ક્વેશ્ચન નંબર ટુ સ્ટડી ધ ફોલોઇંગ એક્ઝામ્પલ એન્ડ મેક ક્વેશ્ચન જેમના ગુણ પાંચ જોઈએ પેલું નંબર વી સિંગ સોંગ Do we sing songs? Number two, Mitali decorates her house on Diwali. Does Mitali decorate her house on Diwali? Number three, my mother knows everything. Does my mother know everything? Number four, the farmers grow, grow crops. Do the farmers grow crops? Number five, Rehan and Jia play with their father. Do Rehan and Jia play with their father? Number two, number one, I go to school every day. Do I go to school every day? Number two, Misty uh, cards a cake on her birthday. Does Misty card? A cake on her birthday number three my grandmother tells me story does my grandmother tell me story number four our teachers take care of us do our teachers take care of us number five Vaisali and Varsha write poems do Vaisali and Varsha write poems number three Number one, you study carefully in the class. Do you study carefully in the class? Number two, Chintan speaks. ટ્રુથ ડઝ ચિંતન સ્પીક ટ્રુથ નંબર થ્રી માય અંકલ પે મની ડઝ માય અંકલ પે મની નંબર ફોર ધ સ્ટુડન્ટ્સ આ સ્કેશ્ચન્સ ડ્યુરિંગ ધ ક્લાસ ટુ ધ સ્ટુડન્ટ્સ આ સ્કેશ્ચન્સ ડ્યુરિંગ ધ ક્લાસ નંબર ફાઈવ કૃપા એન્ડ કનક સીટ ટુગેધર ડુ કૃપા એન્ડ કનક સીટ ટુગેધર નંબર ફોરમાં અહીં તમને આપેલા છે જ્યાં તમે જોઈ શકો છો તેમના જવાબ અને તેમના આન્સર સાથે તેમાં નંબર વન ધે લર્ન ઇંગ્લિશ ડુ ધે લર્ન ઇંગ્લિશ નંબર ટુ દિશા શો અસ ધ વે દિશા શો અસ ધ વે નંબર થ્રી માય ફાધર ઓલવેઝ હેલ્પ મી ડઝ માય ફાધર ઓલવેઝ હેલ્પ મી નંબર ફોર પેરેન્ટ્સ વિઝિટ ધ સ્કૂલ ડુ પેરે વિઝિટ ધ સ્કૂલ નંબર ફાઈવ સોહ and sham speak the answer do Shyam saw soham and sham speak the answer number five number one she leaves the class does the leave the class number two mega starts a new job does Megha start a new job? Number three, my cousins help me. Do my cousins help me? Number four, the librarians arrange books. Do the librarians arrange books? Number five, Pratham and Dvija tease each other. Do Pratham and Dvija test each other? Question number three, study the table, read the example, and રાઇટ ફાઇવ સેન્ટેન્સ એની વન જેમના ગુણ પાંચ જોઈએ અહીં ટેબલ પરથી તમારે આ રીતના ફાઇવ સેન્ટેન્સ લખવાના છે સી ટેલ ધ ટ્રુથ ડેલી હી સમટાઈમ વોચ ટીવી ધ સમ પ્લે વિડીયો ગેમ્સ શી નિયર ટેલ અલી હી નેવર સ્લીપ લેટ એટ નાઇટ નંબર ટુ રમેશ ગોઝ ટુ સ્કૂલ ડેઇલી હી બ્રશિસ હિઝ તીથ ડેઇલી હી સમટાઈમ્સ સિંગ ઇઝ songs he near shouts in school he never near gets angry <coughs> number three near the waters plant daily she reads the newspaper daily she sometimes take part in competition she sometimes goes for a picnic she never disobeys her parents Number four, Ria washes clothes daily. She sometimes goes to the library. She sometimes visits the zoo. She never calls others. She never washes time. Number five, Amit helps others daily. He does household work daily. He sometimes uses mobile phones. He never rides bikes. He never ડિસ્ટર્બ ધ ક્લાસ ક્વેશ્ચન નંબર ફોર ફિલિંગ ઇન ધ બ્લેન્ક યુઝિંગ ધ મોસ્ટ અપ્રોપ્રિએટ વર્ડ ફ્રોમ ધ બ્રેકેટ જેમના ગુણ પાંચ જે તમને અહીં ઉપર આપણે જે આ બ્લેન્ક એટલે કે ફિલિંગ ધ બ્લેન્ક કરવાની છે બ્રેકેટમાં તે તમારે જવાબ લખવાના છે જે જવાબ તમને લખી અને અહીં આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો આ રીતના તમારે જવાબ લખવાના રહેશે તમે તમારી નોટબુકમાં પણ લખી શકો છો ત્યારબાદ છે અહીં ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતી ક્વેશ્ચન નંબર ફાઈવ ફિલિંગ ઇન ધ બ્લેન્ક ધ કમ્પ્લીટ ધ ડાયલોગ એન્ડ ફાઈ અને અહીં તમને ડાયલોગ પણ આપેલા છે જે ઉપર આપણે બ્રેકેટમાં તમને જે જવાબ આપેલા છે જેને તમારે પૂર્ણ કરી અને ડાયલોગને પણ પૂર્ણ કરવાના રહેશે આ જે તમે જોઈ શકો છો તેમના જવાબ સાથે આખો ડાયલોગ તમને પૂર્ણ કરી અને આપેલો છે જે તમે તમારી નોટબુકમાં પણ સારા અક્ષરે તમે લખી શકો છો તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું જે બીજા વિષયની જે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે